નમસ્કાર, The Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ હું જે તમને કોર્સની માહિતી આપવા જઈ રહ્યો છું એ છે કોમ્પ્યુટરના કોર્સ. એ પહેલાં આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપ ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ IT ડિપાર્ટમેન્ટના સીડેક સેન્ટરમાં કોર્સ કરી રહ્યા છો, જે ખાસ કરીને ઇન્ડિયન આર્મી સંલગ્ન ડીઆરડીઓ શાખાનું એક અભિન્ન અંગ છે. એટલે આપણે જો અહીંયા એડમિશન લીધું છે કે લઈએ છીએ તો ડાયરેક્ટ આપણે ઇન્ડિયન આર્મી થકી એક નેશનને બિલ્ડ કરવા માટેનું એક ભાગીરથ કાર્ય કરી રહ્યા છીએ. આની અંદર આપને કોર્સની અંદર અગાઉ મેં તમને CCC, Tally, લેંગ્વેજની માહિતી આપેલી છે. બીજા કોર્સ તમે બીજા વિડીયોમાં જોઈ લેજો. અત્યારે હાલ હું કોર્સની માહિતી આપી રહ્યો છું, જે છે હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ કોર્સ. હવે હાર્ડવેર અને નેટવર્કિંગ શું છે તો એ સમજાવવા તમને જઈ રહ્યો છું. તો કોમ્પ્યુટરની અંદર પહેલું તમને જે બોક્સ દેખાય છે, જેને આપણે સીપીયુ કહીએ છીએ, તો સીપીયુની અંદર જે પણ આપણને વસ્તુઓ દેખાય છે બધી હાર્ડવેર રીતે છે. એટલે એમાં મધરબોર્ડ આવી જાય છે, કોમ્પ્યુટરનું આપણું મોનિટર આવી જાય છે. આની અંદર કોઈ પણ પ્રકારની ખામી સર્જાય છે, હાર્ડ ડિસ્ક આવી જાય છે, તો એમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવે છે તો આપણે એને જે રિપેરિંગ કરીએ છીએ, જે કરીએ છીએ અને એ જે શીખવાડવાનું છે એને હાર્ડવેરિંગ કહેવાય છે. તો કોમ્પ્યુટર અને લેપટોપ બંનેનું હાર્ડવેર અહીંયા શીખવાડવામાં આવે છે. સાથે સાથે નેટવર્કિંગ. નેટવર્કિંગ એટલે શું? તો નેટવર્કિંગ એટલે કોઈ બેંક હોય, કોઈ મોટી ઇન્સ્ટિટ્યૂટ હોય, જેમાં એક સાથે બધા કોમ્પ્યુટરને સંલગ્ન કરવા હોય, આનો ડેટા અહીંયા ટ્રાન્સફર કરવાનો હોય, અહીંયા અહીંયા, અથવા અમદાવાદમાં એક શાખા હોય ને એક શાખા છેક દિલ્હી, મુંબઈ હોય, અલગ અલગ જગ્યાએ, તો એક જ જગ્યાએ બધી જ વસ્તુનું સર્વરનું કેવી રીતે એનું કામકાજ થાય, બધો ડેટા એક જગ્યાએ કેવી રીતે પહોંચે, આ બધું જ નેટવર્કિંગમાં શીખવાડવામાં આવે છે. તો આ બંને આખો કમ્બાઇન કોર્સ છે, હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ, જેના થકી બે ઓપ્શન છે તમને. સરકારમાં પણ આની બહુ જરૂર હોય છે, તો આ સરકારી જોબ માટે પણ જઈ શકાય છે. પ્રાઇવેટમાં આપ પોતાની ઇન્સ્ટિટ્યૂટ ખોલી શકો છો, ચાહે પોતે કોઈને કહેવાય ને કે પોતે સંસ્થા ખોલીને તમે કોઈની પણ કોમ્પ્યુટર છે, લેપટોપ છે, રિપેર કરી શકો છો, કોઈ સંસ્થાનું તમે કામ લઈ શકો છો, ચાહે સ્કૂલની અંદર મોટા મોટા તમે પ્રોજેક્ટ લઈ શકો છો કે એક સાથે આટલા બધા કોમ્પ્યુટર સ્કૂલોમાં હોય છે, મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટમાં હોય છે, તો એક સાથે આખું સેન્ટર તમે લઈને મોટા પાયે તમે બિઝનેસ કરી શકો છો. તો આની અંદર પણ આરામથી લોકો વધારે 15-20 હજારથી એનું સ્ટાર્ટિંગ થાય છે અને 30-40 હજાર સુધી લોકો કમાઈ શકે છે, એવું સારું એવો આ બિઝનેસ છે. આ સાથે ને સાથે જ તે એના જે પાર્ટ્સ, સેલિંગ પાર્ટ્સ જે હોય છે, એનાથી એક્સ્ટ્રા ઇન્કમ થઈ શકે છે. કોઈ લેપટોપ લેવા માગે છે તો તમને ખબર છે ક્યાંથી મળે છે. કોઈ એના પાર્ટ્સ લેવા માગે છે, માઉસ, કીબોર્ડ, આ તે કાંઈ, એની પિન છે, એ છે, બધા કેબલ છે, આ બધું જ તમને એનું નોલેજ હોવાને કારણે તમે એક્સ્ટ્રા ઇન્કમ પણ શીખવા, જેમ કે આ રિપેર કરવા પ્લસ સેલ્સ અને સર્વિસ કરીને કમાઈ શકો છો. તો સુંદર મજાનો આ કોર્સ પણ અહીં થાય છે. આવો, આપના મિત્રોને પણ લઈને આવો. ટીજીએસ આઈટીઆઈ છેલ્લા 15 વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે અનેક લોકોને સહાય કરી રહી છે. આપ પણ એનો લાભ લો. અંતે, The Grand Saraswati Incredible Training Institute, TGS ITI, સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.